ધાનેરાનું ફાટી ફાટીભકામ તે દર વર્ષે વરસાદી પાણીથી નુકસાની નહોતરતું જોવા મળી રહ્યું છે 2015 અને 17 ના પૂર્વ વખતે પણ અનેક જગ્યાએ નુકસાન થયું હતું જોકે હાલ પંચાયત ઘર બિસ્માર બનતા અહીં આવતા અરસદારો અને ગ્રામજનો ભયના ઉથાર હેઠળ આવતા હોય છે તો કર્મચારીઓ પણ ભયમાં રહીને કામ કરતા હોય છે વરસાદમાં ડેમેજ બનેલી પંચાયતમાંથી પાણી ટપકે છે તો અનેક જગ્યાએ પોપડા પણ પડવા પડતા જોવા મળી રહ્યા છે ઠેઠે તિરાડો આવતા હાલ ગ્રામ પંચાયતનું મકાન ખંડેર બન્યું છે સરપંચ સહિત ગ્રામજનોની માંગ છે કે બબ્બે વાર રિપેરિંગ કરવા છતાં હજુ પણ ગ્રામ પંચાયતમાં પાણી ટપકી રહ્યું છે જેના કારણે કોમ્પ્યુટર સહિતના ઉપકરણોને નુકસાન પહોંચી રહ્યું છે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે આ મકાનને નવી જગ્યાએ બનાવી આપે તો ગ્રામજનોનો ફાયદો થશે ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્યો સહિત સરપંચ દ્વારા પણ આ મામલે તાલુકા કક્ષાએ જાણ પણ કરી છે પરંતુ હજુ સુધી કામગીરી ન થતાં ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે હું ભાટી મિશ્રી સાહેબ અમારે પંદર બે હજાર પંદરમાં બે હજાર સત્તરમાં બે હજાર ત્રેવીસમાં પાણી આવ્યું બહુ પાણી આવ્યું પાણી એટલે લગભગ ચાર પાંચ ફૂટ પાણી ઊંચું ચાલે અને પછી અને અમારી પંચાયત ડેમેજ થઈ ગઈ છે અને વરસાદનું જો પાણી ભેગું થાય દીવા ઉપર ધાબા ઉપર એટલે ધાબો સુગાનું ચાલુ થાય એટલે અમને સરકાર બીજી પંચાયત અમારી જતીર પંચાયત થઈ ગઈ એટલે બીજી પંચાયત અમને બનાવી આપે તો અમને બહુ રસ છે આ પંચાયત શું બાર મહિના રિપેરિંગ કરશો તો ચાલશે બીજું વધારે પડતું વધારે રિપેરિંગ પણ ચાલે છે એવું નથી અને બીજું શું કે અમારે વીસી તરીકે હોય પંચાયતમાં બે કોમ કરવું પડે એટલે સરકાર અમને કોઈ સવલત પણ આપતી નથી વીમા કવચ જેવી વસ્તુ પણ આપતી નથી એટલે અમારે જીવના જોખમે કોમ કરવું પડે છે તો સરકારશ્રીને અમારે તમારા ભ્રાહ છે કે અમારા વીસી માટે પણ થોડા ઘણું કરી આપે સરકારશ્રી અમારું સાંભળે અને જે અમારા ગામ લોકોના છે જે કોમ કરવા પડે છે તો ગામ લોકોના વિશેની જે પંચાયતમાં અગડતા પડે છે બીજે પંચાયત બનાવી હાલે એમાં અમને બહુ રસ છે અને આવતા જતાં નાના ફૂલકા હોય બીજા હોય શોર્ટ સર્કિટનો પ્રશ્ન ઉભો થાય તો અમારા બહુ કે અમારે આ પંચાયત જર્જરી થઈ ઉપરથી એક કલાક વરસાદ વરે તો પોચ કલાક અંદર વરે પ્લાસ્ટિક વુડીન કોમ ન કરે તો એ છોકરા આવે બૈરા આવે એ બધો આધાર કાર્ડે પાન કાર્ડે આપણે દાખલા અહીં આવકરા દાખલા અહીં એ કેવાય સીએ એ કરવા માટે આવે તો આમાં ડર લાગે તો એમને સરકાર શરીરને રજૂઆત કે અમારા ભાડવી ગામ પંચાયત ડેપ્યુટી સરપંચ પ્લેટર મંત્રી અને સરપંચ શ્રી અમે વારંવાર સાહેબ રજૂઆત કરીએ છીએ અમારે પંદરથી મોડે આ મકાનનું અમાને ભવિષ્ય માટે કોઈની જવાબદારી કેવી કોઈ નાનું કોઈ છોકરો બાળ હોય કેવાસી કરાવવા આવે કોઈ આધાર કાર્ડ કઢાવવા આવે કોઈ નાના નાના મોટા કોઈ કામો હોય અને અમારી એ પંચાયતમાં આવતા ડર સાહેબ લાગે છે કે સાહેબની એવી વિનંતી છે કે તમે તાત્કાલિક અમારી જમીન ફાળવી લે અને પંચાયત અમારી બનાવી લે નવી એવી અમારી સામે અમને અપીલ છે જોકે સમગ્ર મામલે તાલુકા વિકાસ અધિકારી દ્વારા આરએમપી વિભાગને પણ જાણ કરવામાં આવી છે જોકે આરએમપી વિભાગ દ્વારા ગ્રામ પંચાયતની મકાનની ચકાસણી કરી તેનું રિપેરિંગ કામ કરવામાં આવશે અથવા તો નવીન બનાવવાની દરખાસ્ત પણ કરવામાં આવશે ગ્રામ પંચાયત મારફતે છેલ્લા બીપર જોઈ વાવાઝોડા દરમિયાન ગ્રામ પંચાયતના મકાનને નુકસાન થવા પામેલું હતું તેવી રજૂઆત ગ્રામ પંચાયત તરફી સરપંચ તેમજ તલાટીકા મંત્રીશ્રી દ્વારા ત્રે કરવામાં આવેલી હતી જે અંગે અત્રેથી આર એન બી પંચાયતને એ અંગેનું રિપોર્ટ રજૂ કરવા માટે પણ જાણ કરવામાં આવેલી છે આર એન બી પંચાયત તરફથી ગ્રામ પંચાયતના હાલના સ્ટ્રક્ચરને લઈને જે કોઈ રિપોર્ટ રજૂ કરવામાં આવશે નવીનીકરણ કરવા માટે અથવા તો રિપેરિંગ પાત્ર છે કે કેમ એ રિપોર્ટ રજૂ થયા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે આ દ્રશ્ય છે વિકાસના વરવા ગામના જ્યાં ગ્રામ પંચાયતના મકાનમાં વરસાદી પાણી પડતા કોમ્પ્યુટર ઓપરેટર પોતે પ્લાસ્ટિક ઢાંકી કામ કરતા જોવા મળી રહ્યા છે પંચાયતનું મકાન ખંડેર બનતા ઠેર ઠેર તિરાડો પડી છે તો છતમાંથી પાણી ટપકતા અહીં આવતા અરજદારો પણ મુશ્કેલીમાં મુકાય છે